સૌરાષ્ટ્રનું વિવાદનું એપિસેન્ટર એટલે એ છે અમરેલી. અમરેલીની અંદર સતત ઘણા દિવસોથી એક પાટીદાર સમાજની દીકરીને ખોટી રીતે જેલમાં પૂરવાને મામલે એ મામલો મેદાને આવ્યો હતો અને એક પત્રકાંડ થયો અને પત્રકાંડને લઈને હવે જે આરોપો લાગ્યા હતા તેને આરોપોને અને એમની તપાસ કરવા માટે થઈ એક ઉચ્ચ અધિકારી આઈપીએસ Nirlipt Rai કે જેઓ અમરેલી ખાતે પહોંચી ગયા છે અને આવતાની સાથે જ એમણે તપાસ હાથ ધરી દીધી છે. આજે એના ઉપર ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિ. અમરેલી ખાતે નકલી લેટર કાંડની તપાસને લઈને સતત બીજા દિવસે એસએમસીના વડા નિર્લિપ્ત રાયે નિવેદનોના દોર આગળ ધંપાવશે તેવી પણ માહિતી સામે આવી રહી છે. ગઈકાલે આપણે જોયું કે payal goti સહિતના જે લોકો હતા એ લોકોનું નિવેદન લીધું, એટલે કે એમાં કોના કોના નિવેદન લીધા તેના પર નજર કરીએ તો payal goti, ત્યારબાદ કિશોર કાનપરિયા. આ ફરિયાદી કિશોર કાનપરિયા છે કે જેમનું નિવેદન નોંધ્યા બાદ આજે કોને કોને તપાસ અર્થે બોલાવે તેના પર પણ અત્યારે ચર્ચાઓ થઈ રહી છે. કારણ કે જે તપાસ આની પહેલા થઈ કે એસઆઈટીની ટીમની રચના કરવામાં આવી અને ત્યારબાદની જે ઘટનાઓ બની કે નવા નવા વળાંકો આવ્યા, રાત્રે પણ નવા નવા વળાંકો આવ્યા એવું પણ કહી શકીએ, કારણ કે રાત્રિના સમયે એસઆઈટીની એ ટીમ, પોલીસના કર્મચારીઓ લગભગ 10, 10:30, 11 વાગ્યાની આસપાસ મેડિકલ ચેકઅપ માટે થઈ અને પાયલ ગોટીને લઈ જતા હતા, ત્યારે પરેશ ધાનાણીએ એમને ગાડી રોકી પોલીસની અને ત્યાં માથાકૂટ કરીને દીકરીને પાછી ઘરે પરત મોકલી હતી કે ભાઈ તમારે જે કરવું હોય એ સવારે કરજો, અત્યારે નહીં. અત્યારે તમે દીકરીને ક્યાં લઈ જાઓ છો, ડરાવા ધમકાવા લઈ જાઓ છો. ત્યારે પોલીસના એ કર્મચારીઓએ ફરી એ દીકરીને પરત એમના ઘરે મૂકવા ગયા હતા. ત્યારબાદ પણ ત્યાં લાંબી ચર્ચાઓ ચાલી અને મેડિકલની ટીમ એ ઘરે આવી કે ભાઈ તમે એવું ન ઈચ્છો કે તમારે ત્યાં હોસ્પિટલે ચેકઅપ થાય, અમે તો પણ ઘરે પણ તમારું ચેકઅપ કરાવી લઈશું. એ માટે ડૉક્ટરની ટીમ ઘરે પણ આવી હતી. પરંતુ ત્યારબાદ નવા નવા વળાંકો સામે આવ્યા કે અમરેલીની અંદર એ કૌશિક વેકરિયાને ચેલેન્જ આપવામાં આવી કે જો તમે સાચા હોવ તો આવો રાજકમલ ચોકમાં, ત્યાં બેસીને ચર્ચા કરીએ. પરંતુ કૌશિક વેકરિયા ન આવ્યા. પરંતુ ત્યાં કોંગ્રેસ બાજી મારી ગઈ, કારણ કે કોંગ્રેસે સતત 4 દિવસ સુધી ત્યાં વિરોધ કર્યો, સુરતની અંદર વિરોધ કર્યો, પોલીસ કસ્ટડીમાં ગયા, એમની અટકાયતો થઈ, આમરણ ઉપવાસ કર્યા, બરાડા બરાડા પાડીને બોલ્યા કે ભાઈ દીકરીને ન્યાય આપો, દીકરીને ન્યાય આપો. અને કદાચ એ લોકોનો અવાજ સરકાર સુધી પહોંચ્યો હશે એ માટે જ થઈ એને Nirlipt Rai જેવા અધિકારી કે જેમની આ આખી નિર્લિપ્ત રાયની જે એન્ટ્રી થઈ, એન્ટ્રી થતાની સાથે જ જે માહોલ ગરમાયો છે, કારણ કે જે રાજકીય લોકો છે અન્ય બીજા, એમાં ક્યાંક ગણગણાટ શરૂ થયો છે કે ભાઈ Nirlipt Rai આવ્યા છે, હવે આવ્યા છે તો એમનેમ તો નથી જવાના, કંઈક નવા જૂની કરીને તો જવાના છે. કારણ કે અમરેલીની જનતાએ Nirlipt Rai વખત એ જોયો છે કે Nirlipt Rai કેવી કામગીરી કરી છે અને કામગીરીના આધારે Nirlipt Raiને જ્યારે સરકારે એ તે તપાસ અર્થે મોકલ્યા છે તો સ્વાભાવિકપણે તમામે તમામ લોકોને અત્યારે એવું લાગે છે કે જે તપાસ થશે એ નિષ્પક્ષ થશે, તટસ્થ થશે, કારણ કે અત્યાર સુધી એમની ખાખી પર કોઈ દાગ નથી લાગ્યો અને Nirlipt Rai જેવા અધિકારીઓની ગુજરાતને પણ જરૂર છે અને આવા જ અધિકારીઓ કે જે ખોટું થઈ રહ્યું છે તેને ડામવા માટે થઈ અને મેદાને ઉતારતા હોય છે. ત્યારે મેદાને અત્યારે અમરેલીની મેદાનમાં ઉતરી ગયા છે Nirlipt Rai. આજે નકલી લેટર કાંડની તપાસને લઈને સતત બીજા દિવસે ગઈકાલે જ્યારે તપાસ થઈ, પાયલ ગોટીનું નિવેદન લીધું, કિશોર કાનપરિયાનું નિવેદન લીધું, તમામ લોકોના એ નિવેદન લીધા બાદ આજે કોને તપાસ અર્થે નિવેદન અર્થે બોલાવે તેના પર પણ જે વાતો છે તે મંડરાઈ રહી છે. એ વાતોને લઈને પણ ક્યાંક રાજકારણ ગરમાયું છે, કારણ કે હવે તો જો એસઆઈટીની જે ટીમ હતી તેમને પણ તપાસ અર્થે બોલાવી શકે છે Nirlipt Rai. ત્રણ લોકોને જે સસ્પેન્ડ કર્યા છે એ ત્રણેય લોકોને પણ કદાચ બોલાવીને એમની સાથે પણ ચર્ચાઓ થઈ શકે છે, સંવાદ થઈ શકે છે. ત્યારબાદ જેના નામનો લેટર હતો તેમને પણ બોલાવી શકે છે અને એમની સાથે ચર્ચાઓ થઈ શકે છે. ત્યારબાદ જ્યાંથી લેટર નીકળ્યો હતો એ જે લોકો કસ્ટડીમાં છે, જે આરોપી છે તેમની સાથે તો ચર્ચા થવાની જ છે, પણ કઈ રીતે બોલાવે છે, કેવી રીતે એમની ચર્ચાઓ થાય છે એ અંદર ખાને થાય છે. પરંતુ હજુ સુધી Nirlipt Raiની એક પણ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા નથી આવી, કારણ કે એ સીધી જ જે તપાસ હશે ને તપાસનો આખો ચોપડો એ ઉપર મોકલશે અને ત્યાર પછી તપાસના અંતમાં શું આવે છે. પરંતુ શું અહીંયા એવું લાગે છે કે જે પોલીસે વરઘોડો કાઢ્યો તો એ પોલીસનો વરઘોડો નીકળશે ખરા? મહત્વની વાત એ છે, કારણ કે વરઘોડો શબ્દ અત્યારે ડીજીપી વિકાસ સહાયે એમ કીધું કે ભાઈ અમે તો વરઘોડો શબ્દ નથી વાપરતા, પણ ત્યાં ગૃહ રાજ્યમંત્રી સ્ટેજ પરથી કહે છે કે ખોટું કરશો તો વરઘોડો તો નીકળશે જ. એટલે સાહેબ તમને જે શીખવે છે તો તમે શીખો છો, અને તમારા જ ઘણા પોલીસ કર્મચારીઓ બોલે છે ભાઈ વરઘોડો કાઢવાનો છે. એટલે આપણે સૌરાષ્ટ્રમાં કહીએ ને વરઘોડો એટલે એવું કહે કે ભાઈ લગ્ન પ્રસંગ હશે ને વરઘોડો કાઢવાનો છે, પણ ના, વરઘોડા બે ટાઈપના હોય. એક ગુનાહિત કૃત્ય કરે એનોય વરઘોડો નીકળે છે એ રિકન્સ્ટ્રક્શનના નામે, અને બીજા એ લગ્ન પ્રસંગમાં જ્યારે વરરાજો લગ્નના આગલા દિવસે એમનું જ્યારે એ વરઘોડો નીકળે છે કે ઘોડા ઉપર બેસી અને બેન્ડ વાજા વાગતા હોય, ડીજે વાગતા હોય, એ એટલે બે વરઘોડા થઈ જાય. એટલે આમાં એ વરઘોડા શબ્દનો ઉપયોગ થયાની સાથે જ કે જે ગઈકાલે જ્યારે પ્રેસ કોન્ફરન્સ હતી અને એ આ પ્રેસ કોન્ફરન્સની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર હતા, તમામ પોલીસના અધિકારીઓ હાજર હતા સુરતની અંદર, અને ત્યાં ત્યાં વરઘોડાનું એક જે ટ્રેન્ડિંગ ચાલ્યું છે એને લઈને પણ ઘણા બધા કહેવાય ને કે ચર્ચાઓ થવા લાગી છે. અને આ ચર્ચાનો અંત ક્યારે આવશે તો ખબર નથી, પરંતુ Nirlipt Rai જેવા અધિકારી અમરેલીમાં જે તપાસ અર્થે આવી અને તટસ્થ રીતે તપાસ કરી રહ્યા છે, ત્યારે હવે જોવાનું તો એ રહ્યું કે આ તપાસની અંદર કંઈક તો થવાનું છે, કંઈક મોટા નામ પણ ખુલવાના છે તેવું અત્યારે ત્યાંના રાજકારણમાંથી અને એવા સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે હવે ગઈકાલે જ્યારે payal goti, કિશોર કાનપરિયા એ બધાને તપાસ અર્થે બોલાવ્યા હતા, તો આજના દિવસે Nirlipt Rai આઈપીએસ અધિકારી કોને તપાસ અર્થે બોલાવી શકે છે એ પણ મહત્વની વાત છે. કારણ કે ઘણા બધા એવા નામો છે, નામોનું તો કરીએ તો આખું લિસ્ટ છે કે જે આ લેટર કાંડની અંદર સંડોવાયેલા છે અથવા તો નામ આવી ગયું છે, એવા ઘણા બધા લોકો છે કે શું એક એકને બોલાવીને ત્યારબાદ એમની સાથે આઈપીએસ અધિકારી ચર્ચા કરશે, આ તે કરશે. પરંતુ મહત્વની વાત એ છે કે આઈપીએસના ધામા પડતાની સાથે જ અમરેલીનું રાજકારણ પણ ક્યાંક ગરમાયું છે ને બહાર થતી વાતો હવે અંદરો અંદર થવા લાગી છે અને અંદરો અંદર થતાની સાથે જ ત્યાંનું રાજકારણ પણ ખૂબ ગરમાયું છે અને ખાસ રાજકારણના વિવાદનું એપી સેન્ટર અત્યારે અમરેલી બની ગયું છે. તો તમને શું લાગે છે, આઈપીએસ આ અધિકારી Nirlipt Rai તટસ્થ તપાસ કરશે અને દીકરીને ન્યાય અપાવશે કે કેમ? શું કહેવું તમારું, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જો તમે અમારી ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને દબાવી લેજો, જેથી કરી અને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નમસ્કાર.